અમરેલીની પાટીદાર પીડિતા યુવતી મામલે કોળી સમાજ આવ્યું મેદાનમાં. વીરબાંધતા ગ્રુપ દ્વારા અમરેલી એસપીને પાઠવ્યું આવેદનપત્ર. પાયલ ગોટીનું અપમાન કર્યું, દેશનું અપમાન થયું છે. કલંકિત ઘટના છે, ઇતિહાસમાં આવું ક્યારેય નથી બન્યું. રાજુ સોલંકી. કોઈ પણ દીકરી સાથે અન્યાય થાય ત્યારે મેદાનમાં આવવું જોઈએ. રાજુ સોલંકી. અમરેલીમાં ખુલ્લેઆમ દારૂના હાટડાઓ શરૂ છે, બુટલેગરો બેફામ છે, ખનીજ માફિયાઓ ખુલ્લેઆમ ખનીજ ચોરી કરે છે. રાજકીય નેતાઓના સાંઠગાંઠથી ખુલ્લેઆમ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે. આવી પ્રવૃત્તિ કરનારા તત્વોના વરઘોડાને સરઘસ નીકળવા જોઈએ અને મેથીપાક પડવા જોઈએ. નારી શક્તિની વાતો કરનારી સરકાર સામે દરેકે મેદાનમાં આવવું જોઈએ. રાજુ સોલંકી. ન્યૂઝ 9 ગુજરાતી સાથે નૌશાદ કાદરી, અમરેલી.
ખાસ કરીને આ પાયલ ગોટી નામની દીકરી છે, એની હારે જે અન્યાય થયો છે, એનું જે અપમાન થયું છે, આ એક કલંકિત ઘટના ગુજરાત અને ભારત દેશ માટે છે. ઇતિહાસમાં આવું ક્યારેય બન્યું નથી. એટલા માટે આ દીકરી માત્ર પાટીદાર સમાજની નથી, અઢારે વર્ણની દીકરી છે. ત્યારે કોળી સમાજને પણ મેદાનમાં આવવું જ જોઈએ અને જ્યારે જ્યારે અન્યાય થાય, અત્યાચાર થાય, ત્યારે કોઈ પણ વર્ણ હોય, કોઈ પણ સમાજ હોય, એણે મેદાનમાં આવવું જ જોઈએ. અને અત્યારે અમે એસપી સાહેબને મળવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એસપી સાહેબને રજૂઆત કરી છે કે ભાઈ, પોલીસ અમરેલી જિલ્લાની અંદર ખૂણે ખૂણે અને ગામડે ગામડે દારૂના અડ્ડા ચાલુ છે. બુટલેગરો બે ફાર્મ ખુલ્લામાં બે રોકટોક દારૂના ધંધા કરે છે. ભૂ માફિયાઓ જમીનો ઉપર કબજા કરે છે. ખનીજ માફિયાઓ ખુલ્લેઆમ ખનીજની ચોરી કરે છે. એ પણ પોલીસ અને રાજકીય નેતાઓની સાંઠગાંઠથી ખુલ્લેઆમ આવી અસામાજિક પ્રવૃત્તિ અમરેલી જિલ્લામાં થઈ રહી છે. એ લોકોના સરઘસ નીકળવા જોઈએ, એના વરઘોડા નીકળવા જોઈએ, એને જાહેરમાં મેથીપાક પડવો જોઈએ. એના બદલે આ એક માસૂમ ગરીબ પરિવારની દીકરી જે સામાન્ય 8-10 હજાર રૂપિયામાં નોકરી કરતી હોય, એના પરિવારનું ગુજરાન ચલાવતી હોય અને એક આ નારી શક્તિની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ રીતે એક દીકરીની હારે અત્યાચાર થાય, એનો વરઘોડો કાઢવામાં આવે, એની આબરૂની લીલામ કરવામાં આવે, ત્યારે કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ લોકોએ, કોઈ પણ સમાજે અચૂક મેદાનમાં આવવું જોઈએ.